ખૂંખાર ગુનેગારોને પકડવા પોલીસ અવનવી તરકીબ અપનાવતી હોય છે. એમાંથી જ એક તરકીબ છે ડોગ સ્ક્વોડ. તમને જણાવી દઈએ કે પોલીસ પાસે રહેલા ડોગ આરોપીઓને સૂંઘીને જ પકડી પાડે છે. એટલે કહી શકાય કે ગુનાઓને રોકવામાં પોલીસ પાસે રહેલી ડોગ સ્ક્વોડનો પણ મોટો રોલ છે. પરંતુ આ કૂતરાઓને કેટલીક ટ્રેનિંગમાંથી પસાર થવું પડે છે એનો કોઈને ખ્યાલ જ નથી. ત્યારે આજે જણાવીશું કે આ કૂતરાઓને કેવી રીતે ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ડોગ્સને એવી ટ્રેનિંગ અપાય છે કે તેઓ વિસ્ફોટક પદાર્થ અને ડ્રગ્સ આસાનીથી શોધી શકે. આ તમામ ડોગ્સ પાસે સૂંઘવાની ક્ષમતા ખૂબ જ વધારે હોય છે. તે દૂરથી ઓળખી શકે છે કે આવી વસ્તુઓ ક્યાં છે. તેઓને પીટીએસ એટલે કે પોલીસ ટ્રેનિંગ સ્કૂલમાં ટ્રેનિંગ અપાય છે. ટ્રેનિંગના સમયે ડોગ્સને સવારે વહેલા ઉઠાડીને મેદાનમાં લાવવામાં આવે છે. અહીં તેને અલગ અલગ ચીજવસ્તુઓ વિશે ટ્રેનિંગ અપાય છે, જેમાંથી ફરજિયાત ડોગ્સને પસાર થવાનું રહે છે. ત્યારે ડોક્ટરના હિસાબે તેને ખોરાક પણ આપવામાં આવે છે. કેટલાક કિસ્સાઓમાં ડોગ્સની આંખો પર પાટા બાંધીને દોરડા પણ ચલાવવામાં આવે છે, છતાં પણ તે નીચે નથી પડતું અને પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરે છે. બાદમાં આ તમામ ડોગ્સ આરોપીઓને પકડવા માટે પોલીસને મદદરૂપ થાય છે.